એક્ઝામ્સ આવી રહી છે તો બાળકો આખો દિવસ વાંચવા માટે બેસી રહે છે અને એમને કંઈક ચટપટું ખાવાનું મન થાય છે તો એ લોકો બહાર જઈ શકતા નથી. તો આપણે ઘરે જ એવું કંઈ હેલ્ધી અને ટેસ્ટી બનાવી દઈએ જેનાથી બાળકોની નાની નાની ભૂખ પણ સંતોષાઈ જાય અને હેલ્ધી પણ હોય અને સ્વાદમાં પણ એકદમ ચટપટું હોય. તો આ બનાવવા માટે મેં અહીંયા 2 કપ જેટલા મખાણા લીધા છે, જેને આપણે ધીમા ગેસ પર 7થી 8 મિનિટ માટે સારી રીતે શેકી લેવાના છે. મખાણા છે તે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જેથી આપણી ઇમ્યુનિટી પણ બૂસ્ટ થાય છે અને ઘણી બધી બીમારીઓથી પણ મખાણા આપણને બચાવે છે. તો અત્યારે આ ટાઈમ પર બાળકોને જો આ નાસ્તો ખવડાવવામાં આવે તો તે ખૂબ જ સરસ અને હેલ્ધી પણ છે. તો એકદમ સરસ એવા આપણે મખાણા શેકી લીધા છે. તો આપણે ચેક કરીએ તો હજુ થોડા પણ મખાણા આપણે શેકવા પડે એમ છે. તો 1થી 2 મિનિટ માટે ફરીથી આપણે થવા દેવાના છે. તો એકદમ સરસ મખાણા આપણા રોસ્ટ થઈ ગયા છે. તો હવે તેને આપણે સાઈડ પર લઈ લઈએ અને એક બાઉલમાં આપણે એકદમ સરસ ટેસ્ટી ચટપટો નાસ્તો બનાવવો છે તો તેના માટે દહીં બનાવવું જરૂરી છે. તો તેના માટે 1.5 કપ જેટલું દહીં લઈ લીધું છે અને આ દહીંમાં આપણે 2 ચમચી જેટલી ખાંડ પીસેલી એડ કરવાની છે. ખાંડની જગ્યાએ તમે ગોળના ઉપયોગ કરી શકો છો. તો તેના માટે જે અત્યારે બજારમાં ગોળનો ભૂક્કો મળે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા 2 ચમચી જેટલી ખાંડ એડ કરી દીધી છે અને ખાંડ અને દહીંને આપણે સારી રીતે મિક્સ કરવાના છે, જેમાં લમ્સ ન રહે એ રીતે આપણે દહીં અને ખાંડને સારી રીતે મિક્સ કરીએ. ફ્રેન્ડ્સ, જો મારી આ રેસીપી તમને થોડી પણ પસંદ આવે તો વિડીયો પૂરો થાય એ પહેલાં વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, તો આવી જ હેલ્ધી અને નવી નવી રેસિપીઓ તમારા સુધી પહોંચતી રહેશે. તો દહીં અને સાકર એકદમ સારી રીતે મેં મિક્સ કરી લીધા છે. તો હવે તેમાં આપણે જે શેકેલા મખાણા છે તે એડ કરી દેવાના છે. તો આપણે અહીંયા બધા જ મખાણાને દહીં સાથે એડ કરીએ. હવે તેમાં થોડા ચટપટા મસાલા કરીએ. તો ચટપટા મસાલામાં સૌપ્રથમ આપણે પહેલાં અડધી ચમચી જેટલી લાલ મરચું એડ કરશું. સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું એડ કરવું. અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. શેકેલા જીરાનો પાવડર પણ એડ કરી શકાય. સાથે આપણે અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીએ અને હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણું બધું જ મિક્સ કરું છું ત્યાં સુધીમાં મને તમે કમેન્ટ કરીને કહેજો કે તમે કયા શહેરમાંથી મારો આ વિડીયો જોઈ રહ્યા છો, જેથી મને પણ ખબર પડે કે મારી ચેનલ ક્યાં સુધી પહોંચેલી છે. તો બધું એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો આપણે આ બધું હવે એક બાઉલમાં કાઢી લેવાનું છે. તો હવે આપણે મખાણાની ચાટ બનાવીએ છીએ. તો ચાટ છે તો ચટણી વગર તો ચાટ અધૂરી જ રહેશે. તો આપણે બધા જ મખાણા અને દહીંને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લીધા છે. તો હવે આપણે તેના ઉપર ખજૂર આમલીની ચટણી એડ કરીશું. તો અહીંયા લગભગ 1 ચમચી જેટલી મેં ખજૂર આમલીની ચટણી એડ કરી છે. સાથે આપણે અડધી ચમચી જેટલી ગ્રીન ચટણી એડ કરીએ.
ઉપરથી આપણે સેવ ભભરાવી દઈએ. અહીંયા તમે સેવને સ્કીપ પણ કરી શકો છો. જો તમે સેવને સ્કીપ કરશો તો ઝીરો ઓઇલ રેસીપી બની જશે. અને હવે ઉપરથી ધાણા ભાજીથી ગાર્નિશ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ ચટપટી એવી ચાટ આપણી તૈયાર છે. ફ્રેન્ડ્સ, I hope કે તમે આ ચાટ ક્યારેય પહેલાં નહીં ખાધી હોય. ખૂબ જ ટેસ્ટી બને છે. ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. Take care.